જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો બધા? આપ બધા મજામાં હશો? મારા બ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. અત્યારે હું આવી ગયો છું કોડીનાર લોહાણા મહાજનવાડીએ અને આવતીકાલે તારીખ 25 અને બુધવારના રોજ શ્રી જલારામ પદયાત્રા કોડીનારથી વીરપુર જઈ રહી છે અને અત્યારે ફૂલ તડામાર તૈયારી ચાલુ છે. ચાલો બતાવીએ અને પછી પ્રફુલભાઈ ગુપ્તાની આપણે મુલાકાત લઈએ, એનો અભિપ્રાય લઈએ અને અત્યાર સુધીનો આ 25મું વર્ષ ચાલે છે તો તેનો અનુભવ પણ લઈએ. ચાલો, આપ જોઈ રહ્યા છો કે પદયાત્રા માટે ગાડી તૈયાર છે. આ પહેલી ગાડી જેમાં સામાન રહેવાનો છે. આ બીજી ગાડી તૈયાર થઈ ગઈ છે, ગાડી નંબર 2. ચાલો બધા જલારામ બાપાના દર્શન કરીએ.
મનોહર લાગે છે.
કોડીનારથી વીરપુર પદયાત્રાનો સંઘ આવતીકાલે વહેલી સવારે 6 વાગે નીકળવાનો છે.
તારી ઝાંખી મનોહર લાગે છે.
આ પાલખી સાથે જવાની છે. વાતે ગાતે બધા પદયાત્રીઓ જવાના છે.
તારી ચરણોમાં નમાવે છે, તારી ઝાંખી મનોહર લાગે છે.
વાતે ગાતે બધા પદયાત્રીઓ જવાના છે. જલારામ બાપાની પાલખી સાથે રહેવાની છે. સંગીતના તાલે, જલારામ બાપાના ભજનના તાલે બધા જવાના છે સાથે. જય જલારામ, જય જલારામ, જય જલારામ,
વાળા જલારામ બાપા.
જય જલારામ. પ્રફુલભાઈ અને શશાંકભાઈ આપણી સમક્ષ આવી ચૂક્યા છે અને
જય જલારામ પ્રફુલ, કેમ છો?
જય જલારામ. બસ શાંતિ થઈ ગયા વાત.
થઈ ગયા ફ્રી કામકાજમાંથી? આ તમને અનુભવ તો ઠીક છે પદયાત્રાનો, પણ તમને વિચાર ક્યાંથી આવ્યો કે હું બધાને જોડે લઈને જાઉં? તમે એટલા 40-50 લોકોને દર વર્ષે લઈને જાઓ છો, તો એવું ક્યારથી થયું કે હું જ બધાને લઈને જાઉં?
આ વિચારના સાચા પ્રણેતા કહેવાય તો એ દિનેશભાઈ, વેરાવળના દિનેશભાઈ રાઈટ હતા, કે જેને વર્ષો પહેલાં મને એની ટીમમાં જોડી દીધો હતો અને એવી લાગણી કરાવી કે આપણે આપણી માનતા તો પૂરી કરીએ, પણ બીજા જે કોઈ ચાલીને જવાની માનતા રાખીને બેઠા હોય, જેનાથી સાહસ ન થઈ શકતું હોય ને એટલા માનતા ના પૂરી કરી શકે, એ લોકો આપણી સાથે જોડાય અને એની માનતા પૂરી થાય.
બરાબર. તો એટલે તમારી માનતા હતી ને તમે ચાલુ કર્યું કે?
શરૂઆતમાં બધાની જોડે શોખથી શરૂઆત કરી હતી, પછી ધીરે ધીરે એમાં શ્રદ્ધા વધતી ગઈ, એ પછી અમુક જગ્યાએ માનતા આવતી ગઈ.
તો તમારી માનતા જ હતી કે તમે શોખથી જતા હતા ને હવે બધાને લઈને જાઓ?
શરૂઆતમાં શોખથી જ જતો હતો કે બધા જાય છે, આપણે જવું છે. પછી એમાં અમુક જગ્યાએ બાપાના પરચાઓ આપણે દેખાડે કે બાપા આપણે હાજર હાજર છે, કે આ યાત્રામાં બાપા આપણી સાથે જ રહી છે.
હા,
પછી એવું થયું કે આડે દિવસે બાપા આપણી સાથે હોય છે એનો અનુભવ થાય કે ન થાય, પણ આ 4 દિવસ તો 100% આપણને અનુભૂતિ થાય જ છે કે બાપા આપણને એક સેકન્ડની રેઢા મૂકતા નથી.
એ તો છે.
અને એટલા માટે જ કે 4 દિવસ તો બાપા મારું કમ્પ્લીટ ધ્યાન રાખે ને હું બાપાના ધ્યાન સાનિધ્યમાં જ છું. આ અનુભવ માટે મેં આ યાત્રા શરૂ કરી છે.
બરાબર. તો એટલે તમારો અનુભવ કેવો છે? તમે જે પહેલાના દિવસોમાં જાતા ને હવે તમે જાઓ તો પેલા કરતા હવે તમને આકરું લાગે કે હવે સહેલું છે તમારા માટે જવું?
હવે આમ જોઈએ તો આકરું ગણાય, કારણ કે સગવડ વધારે વધી ગઈ છે. સગવડ વધી એટલે સહન શક્તિ ઘટી.
બરાબર.
પહેલાં સગવડ ઓછી હતી પણ સહન શક્તિ વધારે હતી, કારણ કે એક ટાર્ગેટ સુધી પહોંચવાનું એક નિયમ રહેતો કે આ જગ્યાએ પહોંચશો ને તો જ આપણને આ વસ્તુ મળશે. એટલે રસ્તામાં કોઈ આપણે આરામ ન થતો અને સમયસર બધા પહોંચતા.
ને હવે રસ્તામાં બધું મળી જાય.
અને હવે શું છે, રસ્તામાં જેટલી ફેસિલિટી મળે છે એટલો સમયનો બગાડ થાય છે.
ટૂંકમાં સગવડ બહુ સારી પણ નહીં.
વધારે સગવડ મળે તો સારી નહીં, અને એમાં યાત્રા માટે તો ખાસ નહીં.
બરાબર. તો હવે જે બધા યાત્રા માટે જતા હોય એના માટે તમે શું કહેવા માંગશો કે શું ધ્યાન રાખવું જોઈએ, શું લઈ જાય?
ઓછી સગવડની આશાએ. અને મેઇન ધ્યેય એક જ યાદ રાખવાનું કે આપણો અંતિમ પડાવ કયો છે. વચ્ચેના આરામને મોહ નહીં રાખવાનો. વચ્ચેના આરામનો મોહ રાખીએ એટલે આપણે રામાયણમાં કીધું છે કે વચ્ચેનો જેટલો તમને લાલચ આપશે બધા, લાલચમાં આવશો તો તમે તમારા ધ્યેયથી ભટકી જશો.
હા,
તમારું ધ્યેય એક જ હોવું જોઈએ કે તમારે ક્યાં ટાર્ગેટ ઉપર પહોંચવાનું છે.
પણ ઘણાનું એવું હોય કે જવું છે વીરપુર સુધી, અડધે પહોંચ્યા, હવે મનોબળ જ એનું હારી ગયા છે, તો એનો રસ્તો શું કરો તમે? તમે છો અત્યારે, તમે જાઓ છો રસ્તામાં તમારી ભેગું કોક છે કે એ મનોબળ જ હારી ગયો, ભાઈ મનથી જ માણસ થાકી ગયો, તો તમે એને કઈ રીતે મોટિવેટ કરો?
એનો તો એક વસ્તુ એક જ છે કે તો એને શ્રદ્ધા હતી બાપા ઉપર. બાકી જો બાપા ઉપર શ્રદ્ધા હોય તો કદાચ તમારી પરિસ્થિતિ ગમે એવી હોય, બાપા 100% તમને સહકાર આપે છે.
હવે એ તો આપણે સમજ્યા, પણ હવે અડધે સુધી આવી ગયો તો તમે એને પૂરું કઈ રીતે કરાવો કે પછી?
જ્યાં સુધી એનામાં હિંમત હોય, શક્ય હોય ત્યાં સુધી અમે હિંમત દઈને અમારા ખંભે પણ એને લઈ જવાની કોશિશ કરીએ કે અમારા ટેકે ટેકે પણ એને પહોંચાડીએ.
બરાબર. એટલે ટૂંકમાં તમે પૂરેપૂરો સપોર્ટ કરો, એ માણસને પહોંચવું છે તો તમે પહોંચાડશો.
અમારા તરફથી 100% સહકાર આપીએ, 100%. એને ખાલી ઈચ્છા હોવી જોઈએ કે ભાઈ મારે પહોંચવું છે, મારે બાપાના ચાલીને દર્શન કરવા છે, તો એને પહોંચાડવા માટે અમે 100% તૈયાર છીએ.
બરાબર. તો આ વાતથી આપણે લોકોને એમ તો કહી શકીએ ને કે તમારી ઈચ્છા છે પણ તમને એમ લાગે પહોંચી નથી શકતા સપોર્ટ વગર, તો તમારી ટોળકી છે એના માટે.
તો 100% અમે સપોર્ટ આપવા તૈયાર છીએ, 100% તૈયાર છીએ.
બરાબર છે.
ગમે ત્યારે કોઈ પણ માનતાવાળો કહેશે એટલે આપણે એની ટાઈમ એ લોકો માટે તૈયાર છીએ. માત્ર ડિસેમ્બર મહિનો જ નહીં કે આપણી યાત્રાનો સમય જ નહીં, એ સિવાય પણ વર્ષ દરમિયાન ગમે ત્યારે કોઈ માનતાવાળો વ્યક્તિ એમ કહે કે મારી માનતા પૂરી થતી, મારે માનતા પૂરી કરવા જવી છે, તો એની માનતા પૂરી કરાવી દેવાની જવાબદારી આપણી.
આ કોડીનારથી વીરપુરની પદયાત્રા તમે કયા વર્ષે ચાલુ કરી અને આ કેટલામું વર્ષ થવામાં છે અત્યારે?
કોડીનારથી વીરપુરની પદયાત્રા આપણે 2000ની સાલમાં સ્ટાર્ટ કરી અને આપણે યાત્રાનું 25મું વર્ષ છે.
25મું વર્ષ છે કે તમે જાઓ છો 25મા વર્ષે?
નહીં, 25મું વર્ષ યાત્રાનું છે.
એટલે
મારે પોતાની 53મી યાત્રા છે.
ઓહ.
જય જલારામ. આપણે પ્રફુલભાઈની મુલાકાત જોઈ, તેમના અનુભવો જોયા, તેમનો અભિપ્રાય જોયા અને ઘણા વખતથી એ લોકો જે શ્રદ્ધાળુઓ છે, જે પદયાત્રીઓ છે એને પદયાત્રા કરાવે છે અને આ વખતે એનું 25મું વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે અને પોતાના અનુભવના આધારે 53 પદયાત્રા પોતે પોતાની રીતે કરી ચૂક્યા છે અને ઘણું સારું કામ કરે છે. આપણે એને બિરદાવવા જોઈએ. જલારામ બાપાની કૃપા તેમના પર બની રહે તેવી પ્રાર્થના જલારામ બાપાને કરીએ છીએ. જય જલારામ.